કેરીના બગીચામાં ફૂલ અને ફળ શા માટે ખરે છે? કેરીમાં ફૂલ અને ફળ ખરવાનું શું હોઈ શકે છે મુખ્ય કારણ? કેવી રીતે આ સમસ્યાને આપણે રોકી શકીએ? આ આપણે બધું જાણીશું આ વિડીયોના માધ્યમથી. એ પહેલાં ખેતીવાડીથી જોડાયેલ નવી નવી જાણકારી માટે અમારી ચેનલ નારાયણી એગ્રોને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ નારાયણી એગ્રોમાં. આંબાના બગીચામાં ફ્લાવરિંગ આવ્યા પછી જનરલી ફૂલ અને ફળ નરમ થઈને ખરી જતા હોય છે, જેથી કરીને ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં ખોટ ઊભી થતી હોય છે. ફૂલ અને ફળ ખરવાના મુખ્ય કારણ નર અને માદા ફૂલની કમી, પોલિનેશન ન થવું, પોલિનેશન થવામાં મદદરૂપ કીટોની કમી, હોર્મોન્સનું ઇમ્બેલેન્સ, પોષક તત્વો અને ભેજની કમી, રોગ અને બીમારીઓનો એટેક, ઝડપથી ફૂંકાતા પવન અને બિનમોસમ વરસાદ, આ બધા કારણો આ સમસ્યા માટે જવાબદાર હોય છે. ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે આંબાના ઝાડમાં બહુ ખૂબ જ મબલક પ્રમાણમાં ફ્લાવરિંગ આવ્યું હોય છે, જેવું કે આપણે 2 ફૂટ લાંબી ફ્લાવરિંગની દાંડીઓ જોતા હોઈએ છીએ, પણ જ્યારે નર અને માદાનું પોલિનેશન થઈ અને નર સુકાઈને ખરતા હોય ત્યારે ખેડૂત મિત્રોને એમ થતું હોય છે કે અમારું ફ્લાવરિંગ ડ્રોપિંગ થાય છે. ફૂલનું સુકાવું અને ખરવાનું એક બીજું પણ કારણ છે, ફૂલની અવસ્થામાં રાસાયણિક દવાનો જરૂરથી વધારે ઉપયોગ કરવો. ફૂલ જ્યારે સંપૂર્ણપણે ખુલી જાય છે ત્યારે આ અવસ્થામાં રાસાયણિક દવાનો સ્પ્રે કરવાથી પોલન ચીપકી જતા હોય છે અને પરાગ ફેલાવવા માટે જે સહાયક કીટો પણ મરી જતા હોય છે. પરિણામ સ્વરૂપે માદા ફૂલનું પોલિનેશન પૂર્ણ નથી થતું, આથી એ ફૂલ મુરઝાઈને ખરી જતા હોય છે. હવે વાત કરીશું ફળ ખરવાની સમસ્યા વિશે. તો ફળ ખરવાની સમસ્યાને 3 સ્ટેજમાં ડિવાઈડ કરવામાં આવેલ છે. પહેલો છે પિનહેડ સ્ટેજ, મતલબ ખીલીના ઉપરના ભાગ જેવી અવસ્થા અથવા રાઈના દાણા જેવી અવસ્થા. ખેડૂત મિત્રો, આ અવસ્થામાં વધારેમાં વધારે ફળનું ડ્રોપિંગ થતું હોય છે. માર્બલ સાઇઝ સ્ટેજ એટલે કે લખોટી અથવા વટાણાના દાણાની સાઇઝ કેરીઓ થઈને ખરી જતી હોય છે. મેચ્યોર અવસ્થા, જ્યારે ફળ હાર્વેસ્ટિંગ માટે તૈયાર થતા હોય છે ત્યારે ફળનું ખરી જવું. આ સમયે ફળના ખરવાથી બગીચાઓમાં વધારે પડતું નુકસાન થતું હોય છે. આ નુકસાન આપણે જનરલી મે અને જૂન મહિનામાં જોવા મળતું હોય છે. આથી આ સ્ટેજને જૂન ડ્રોપિંગ પણ કહેવાય છે. વાત કરશું ફળ ખરવાના મુખ્ય કારણ અને તેના ઉપાય. પહેલું છે ભેજની કમી થવી. જમીનમાં ભેજની કમી હોવાથી ફૂલ અને ફળ ખરવા માટે જવાબદાર છે. વધારે ગરમી અને વધારે પવન ફૂંકાવાથી જમીન સુકાઈ જાય છે અને ભેજનું પ્રમાણ ઓછું થઈ જાય છે. આનાથી ઝાડ સ્ટ્રેસ અનુભવે છે અને ઝાડના ઉપરના પાંદડા એકદમ ચીમડાઈ જતા હોય છે, જેથી કરી અને એ પોતાનો ખોરાક નથી બનાવી શકતા અને ફૂલ અને ફળ આપણા ખરી જતા હોય છે. હવે બગીચામાં ભેજનું પ્રમાણ જાળવી રાખવા માટે વધારે ઊંડી ખેડ ના કરવી અને ભેજને કાયમ રાખવા માટે આપણે બેસ્ટ ઓપ્શન છે મલ્ચિંગ. નાના ઝાડમાં તો આપણે મલ્ચિંગનો ઉપયોગ કરી શકીએ છીએ, પણ મોટા ઝાડમાં પણ આપણે કરી શકીએ છીએ ઉપયોગ. આપણે મલ્ચિંગ આપણે પરાળ દ્વારા પણ મોટા ઝાડની અંદર કરી શકીએ છીએ.
બીજું છે પોલિનેશન ન થવું. ફૂલની અંદર બરાબર પોલિનેશન ન થતાં ફૂલનું ડ્રોપિંગ થતું હોય છે. પોલિનેશન હવા દ્વારા, મધમાખી દ્વારા અને અન્ય કીટો દ્વારા થતું હોય છે. જ્યારે કેરીના બગીચામાં ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે આપણે રાસાયણિક દવાનો ઉપયોગ ના કરવો, જેથી કરીને આપણા જે સહાયક કીટો છે એ ના મરે, જેથી કરીને પોલિનેશન આપણે સારું થાય. પોલિનેશન પ્રોપર થાય તો જ આપણે ફૂલ અને ફળ ખરવાથી રોકી શકીએ. ત્રીજું કારણ છે પોષક તત્વોની કમી. ફૂલમાંથી ફ્રૂટનું સેટ થવું અને ફળના વિકાસ માટે પોષક તત્વોની વધારેમાં વધારે જરૂર પડતી હોય છે. ફળના વિકાસ માટે પોષક તત્વો માટે કોમ્પિટિશન થતું હોય છે અને આના પરિણામ ભાગ સ્વરૂપે જે નબળા અને અવિકસિત ફળ છે એ ખરી જતા હોય છે. ફૂલની અવસ્થામાં જરૂરી પોષક તત્વો જેમ કે બોરોન, ફોસ્ફરસ અને સલ્ફર હોય છે, જ્યારે ફળના વિકાસ માટે પોટાશ એક જરૂરી પોષક તત્વ હોય છે. ચોથું છે ફૂલ અને ફળ ખરવાના મુખ્ય કારણોમાંથી એક જવાબદાર મોટું કારણ છે રોગ અને બીમારી. આંબાના બગીચામાં ફૂલ અને ફળ અવસ્થામાં વધારે નુકસાન પહોંચાડનારા મુખ્ય કીટ છે બ્રાઉન હોપર્સ, એફિડ એટલે કે મધ્યગળો અને મિલીબગ અને ફૂગજન્ય બીમારી જેમ કે એન્થ્રાકનોઝ અને પાવડરી મિલ્ડ્યુ. પાંચમું કારણ છે હોર્મોન્સનું ઇમ્બેલેન્સ થવું. પીજીઆરનો ઉપયોગ કરવાથી આપણે ફળ અને ફૂલ ખરવાની સમસ્યાને રોકી શકીએ છીએ. માર્કેટમાં ઘણા પીજીઆર મળતા હોય છે, પણ આ કામમાં વધારે ઉપયોગમાં લેવાતું પીજીઆર છે એનએએ, જેમ કે નેપ્થલિન એસિટિક એસિડ. એનએએ ઘણી કંપનીઓનું મળતું હોય છે, પણ બાયર કંપનીનું પ્લાનોફિક્સ વધારે ઉપયોગમાં લેવાય છે. હવે આ એનએએનો ડોઝ છે 0.5 મિલીથી 1 મિલી પ્રતિ લીટર લઈને આપણે સ્પ્રે કરી શકીએ છીએ અને આંબાના પાકમાં આપણે બે સ્પ્રે કરી શકીએ છીએ. પહેલો સ્પ્રે આપણે પિનહેડ સ્ટેજમાં કરવો અને બીજો સ્પ્રે વટાણાની અવસ્થામાં કરવો. બગીચામાં ફૂલ અને ફળ ખરવાના બધા ડાઉટ ક્લિયર થઈ ગયા હશે. તમને આ વિડીયો કેવો લાગ્યો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયોમાં આપેલ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે ખેડૂતભાઈ પાસે પહોંચે તે માટે શેર કરો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.